જીવદયાના કેતનભાઈ રમેશભાઈ સંઘવી છે એ એમના માણસો સાથે આજે ડેમ ચોકડી ખાતે આવેલા અને ત્યાંથી પછી હાઈવે પાસે આવેલ થોરાડા વિસ્તારની જગ્યામાં પશુ બલિ ચડાવે છે એવી માહિતી મળતા તેઓએ વેરીફાઈ કરતા જગ્યામાં ચૌહાણ પરિવાર દ્વારા માતાજીનો મઠ છે અને બાધા રાખેલી એવું જાણવા મળેલ અને એને બાધામાં બકરાઓ ચડાવવાની બલિ આપવાનું જણાય જેથી તેમને પોલીસના માણસોને ફોન કરીને બોલાવેલા અને પોલીસ રૂબરૂ જગ્યાની ચકાસણી કરતા છ બકરાઓની બલી ચડાયેલી ગળા કપાયેલી હાલતમાં મળેલા જેથી જે અનુસંધાને થોરાડા પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરેલ છે અને એક આરોપીને અટક કરેલ છે ફરિયાદ કેતનભાઈ રમેશભાઈ સંઘવી ફરિયાદી છે અને પશુ દયાની કામગીરી કરે છે અને એમના સંગઠન દ્વારા ફરિયાદ કરવામાં અત્યાર સુધી એક જ આરોપીની ધરપકડ થયેલ છે એ કોઈની માનતા હતી એમના સમાજના લોકોની અને એના અનુસંધાને આમ બદલી ચડવામાં